ડીસામાં અત્યારે ડુક્કરનો ત્રાસ વધ્યો છે. મારવાડી મોચીવાસ વિસ્તારમાં ડુક્કર અત્યારે આતંક મચાવી રહ્યા છે અને તેમના આતંકના પગલે મારવાડી મોચીવાસ વિસ્તારના લોકો ભયભીત બની ગયા છે. આ ડુક્કર અત્યારે અહીંના બાળકો અને મહિલાઓ પર હુમલો કરી રહ્યા છે અને કરડી રહ્યા છે. આ ડુક્કર દ્વારા જો કરડવામાં આવે તો લોકો ગંભીર બીમારીનો ભોગ પણ બની શકે છે તેમ છે, જેને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ અંગે સ્થાનિકો દ્વારા ડીસા નગરપાલિકામાં રજૂઆત કરી હોવા છતાં પણ પાલિકા દ્વારા આ અંગે કોઈ જ કામગીરી કરવામાં આવતી ન હોવાના લીધે સ્થાનિકોમાં પાલિકા પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડીસા નગરપાલિકા આ બાબતે ગંભીર બને, આ ડુક્કર ઝડપી પાડવાની કાર્યવાહી કરે તો આ વિસ્તારમાં ભયભીત બનેલા લોકોને ખતરામાંથી બહાર લાવી શકાય તેમ છે. રિપોર્ટર રાકેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
કંચનબેન જગદીશભાઈ ચૌહાણ. આ બાજુ ભૂંડરાનો ખૂબ ત્રાસ છે. કચરો વાળતા મને ભૂંડરો બટકો ભરીને ગયો છે, એટલે ભૂંડરા કોઈ લેવા આવતું નથી, એ જાણ કરતું નથી. ભૂંડરાનો ખૂબ ત્રાસ છે ને મેં અમે કંટાળી ગયા.
અમે કંટાળી ગયા.
ભૂંડરા ભૂંડરા મોટા મોટા છે, તે કચરો નાખવા જતા મને ડર લાગે.
કેમ કે કચરો નાખે આપણા ભય
આ ભોય લોકો હે ને ભૂંડરાને લઈ નહીં જવા દેતા, પકડી જાય ભૂંડરા, પણ પકડવા નહીં દેતા ભોય લોકો.
હા, મારું નામ પ્રેમચંદ ગોમાજી છે, મારવાડી મોચીવાસથી બોલું, વોર્ડ નંબર સાત. અમારે ભૂંડરાનો બહુ ત્રાસ છે. અમે અમે સવારના એક બેનને અમે ભૂંડરો હવાથી વેગો કર્યો છે, આટલો મોટો ખાડો પાડ્યો છે, એટલે નગરપાલિકાને અમે જાણ કરીએ છીએ ને.
આ જો કચરો નાખવા આવે છે.
હા, એટલે અમારો આ થોડો ત્રાસ દૂર થાય એના માટે અમે વિનંતી કરીએ કે થોડો આ ત્રાસ અમારાથી દૂર થાય. ઠીક છે.